જો તમે પણ વ્યારા નવા બસ સ્ટેશન પર બસ પાસ મુસાફરી કે વિદ્યાર્થીઓ માટે નવો પાસ કઢાવવા કે રિન્યુ કરાવવા માટે આવો છો, તો તમારે તમારા સમયનો ભોગ આપવો પડશે. વ્યારા નવા બસ સ્ટેશન પર પાસ કઢાવવા માટે આવેલ વિદ્યાર્થીઓ તેમજ વાલીઓને પાછલા ઘણા સમયથી કડવા અનુભવો થઈ રહ્યા છે, જેમાં પાસ કઢાવનારના સમયનું મહત્વ નથી અને પાસ કાઢી આપનારને લંચ ટાઈમનું મહત્વ હોય. એક વાગ્યા એટલે પોતાના ટિફિનનું બોક્સ ખોલીને જમવા બેસી જતા હોય છે. વિદ્યાર્થીઓ કે વાલીઓ તથા રિઝર્વેશન કરાવવામાં આવતા મુસાફરોનો સમય એક એક પલ કિંમતી હોય છે, જે ઓફિસ કે દુકાનનો પોતાનો ધંધો રોજગાર છોડીને એક બે કલાક સુધી પાસ કઢાવવાની બારી પાસે ઊભા રહીને સમય વિતાવતા હોય છે અને છેલ્લી ઘડી જેમ કે બપોરે એકનો સમય થતાની સાથે જ પોતાના લંચનો સમય થઈ ગયો હોય, બારી ખિડકી બંધ કરી દેવામાં આવી છે. પરંતુ સવારે કર્મચારીને આવવાનો સમય એટલે કે પાસ કઢાવવાનો સમય નવથી ચાર વાગે બારી પર લખવામાં આવ્યું છે, પરંતુ અગિયાર વાગ્યા સુધી બારી ખોલવામાં આવી ન હતી. તો આ કિંમતી સમય વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ કે ધંધાદારીઓનો સમય કેટલો વેડફાય એ બસ પાસ કાઢી આપનાર કર્મચારીએ સમયનું મહત્વ સમજવું જરૂરી છે. જો કે આ બાબતે ડેપો મેનેજરે ટેલિફોનિક સંપર્ક કરતા એમના દ્વારા જણાવવામાં આવ્યું કે શું હજુ સુધી પાસ બારી ખોલવામાં નથી આવી, કઈ વાત પૂરી કરી હતી. હવે જોવું એ રહ્યું કે સમયનું મહત્વ કર્મચારીને સમજાશે કે કેમ.
જી, આપનું નામ?
મારું નામ ગામી જયશ્રી છે. અમે નવ વાગ્યાથી અહીંયા ઊભા છે અને ટાઈમ નવથી નવથી ચારનો છે.
શેના માટેનો નવથી ચારનો?
પાસ રિન્યુ કરાવવા.
પાસ રિન્યુ કરાવવાનું.
કેટલા વાગે ખોલવામાં આવ્યું?
અગિયાર વાગે.
અત્યારે અગિયાર વાગે ખોલવા માટે.
હા, અમારી અમારી કોલેજ નવ વાગ્યાથી ચાલુ.
તમે ઘરે ઘરે
નવ વાગ્યાથી કોલેજ ચાલુ થઈ ગઈ છે.
હા.
ઘરેથી કેટલા વાગે નીકળેલા તમે?
ઘરેથી છ વાગે.
છ વાગે. શું કામ? પાસ કઢાવવા માટે. બરાબર. તો કેટલા વાગે આ ટાઈમ લખેલો છે?
નવથી ચાર વાગે.
નવથી ચાર વાગ્યા સુધી. તો અત્યારે કેટલા વાગે ખુલ્યું આ?
અગિયાર વાગે.
અગિયાર વાગે. બરાબર. શું નામ છે તમારું?
રુચિકા કરંજપેટ.
ક્યાંથી આવો છો? કરંજપેટી.
ધીરે ધીરે.
હા, શું નામ છે તમારું? શેતલ કુમાર. શું કરવા આવ્યા છો અહીંયા તમે? તો કેટલા વાગે અત્યારે ખુલ્યું આ? અગિયાર વાગે ખુલ્યું. ટાઈમ કેટલા વાગ્યાનો લખેલો છે? નવથી ચાર વાગે.
ઓગણીસ.